છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાત કોંગ્રેસમાં એક બાદ એક કોંગ્રેસના નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને પોતાના સમર્થકો અને કાર્યકરો સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે પાટણમાં પણ હાલમાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું અને મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ત્યારે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા 300 જેટલા કાર્યકરો મુદ્દે તેમજ સિદ્ધપુરમાં કોંગ્રેસ તૂટી રહી હોવાની વાતો વચ્ચે મોટું નિવેદન આપ્યું છે. ચંદનજી ઠાકોરે જણાવ્યું કે ભાજપમાં જ લોકોને ભાજપમાં જોડી કોંગ્રેસ તૂટી રહી હોવાના ખોટા દેખાવ કરવામાં આવી રહ્યા છે. તેમણે જણાવ્યું કે જે કાર્યકરોની વાત કરે છે એ કોંગ્રેસના છે કે ભાજપના એ ખબર નથી, પરંતુ સિદ્ધપુરમાં કોંગ્રેસ તૂટી રહી છે તે વાત ખોટી છે. સાથે જ પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસ આજે પણ મજબૂત છે અને આગામી લોકસભામાં જંગી મતોથી કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સિદ્ધપુરમાં કોંગ્રેસ તૂટી રહી છે એવા સમાચાર મને મળતા મેં કેટલાક વિડીયોગ્રાફ જોયા. એમાં ચંદ્રાવતીના કોંતીજી ઠાકોર 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા હતા. લહેરાજી ઠાકોર એ રવિયાણાના છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. બીજા અન્ય કાર્યકરો જે છે એ એમની સાથે છે, કોંગ્રેસમાં છે કે ભાજપમાં છે હું જાણતો નથી. નંબર 2, ટૂંક સમય પહેલા સિદ્ધપુર તાલુકા પંચાયતનું બજેટ ના મંજૂર થતાં ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના 2 સદસ્યોએ કોંગ્રેસને સમર્થન આપેલું છે. એના કારણે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના CR Patil સાહેબને સારું દેખાડવા માટે કઈ રીતે સારું થાય, કોંગ્રેસ સિદ્ધપુરમાં તૂટી રહી છે એવા ખોટા મેસેજ નાખી અને જે વાલા દવાલાનું જે કામ કરી રહ્યા છે એ ખરેખર વાલા દવાલાની વાત એમના પૂરતી બરાબર છે. મારી કોંગ્રેસ આજે સિદ્ધપુરમાં અકબંધ છે. કોંગ્રેસ મારી સહી સલામત છે. કોંગ્રેસ ક્યાંય તૂટતી નથી અને કોંગ્રેસનો ખેલાડી આજે લોકસભામાં જંગી બહુમતીથી પંજાને જીતાડીને દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આપ સૌનો આભાર.